વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં સન ઓગણીસો ચોરાણું, આજથી બત્રીસ વર્ષ પહેલાં દાખલ થયેલા મર્ડર વિથ એટ્રોસિટી એક્ટના ગુનાનો મુખ્ય આરોપી મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆ, એને બત્રીસ વર્ષ બાદ વલસાડ સિટી પોલીસની ટીમને પકડી પાડવામાં ખૂબ જ મોટી સફળતા મળી છે. બનાવની હકીકત એવી છે કે ઓગણીસો ચોરાણુંમાં એક કોન્ટ્રાક્ટર પ્રભુભાઈ મિસ્ત્રી, એમને વલસાડ શહેરમાં ધનમય એપાર્ટમેન્ટ જે બિલ્ડિંગ છે એનું કન્સ્ટ્રક્શનનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો અને કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર સિક્યુરિટી માટે મલખાનસિંહ કછુઆ, જે ઓરિજિનલી ગામ ધીરપુર, બિંદકી જિલ્લો, ઉત્તર પ્રદેશના ફતેહપુર જિલ્લા, બિંદકી તાલુકા, ફતેહપુર જિલ્લાનો વતની છે, એને એમણે વોચમેન તરીકે રાખ્યો હતો અને વોચમેન તરીકે કન્સ્ટ્રક્શન સાઇટ પર જે કોરડીમાં રહેતો હતો. બનાવથી વીસ દિવસ પહેલાં મલખાનસિંહની એક સ્ત્રી મિત્ર એ ત્યાં એની સાથે રહેવા આવી હતી અને બનાવના દિવસે જે એની સ્ત્રી મિત્ર, મહિલા મિત્ર છે, એની પાસે પૈસાની માંગણી કરી હતી અને સાથે સાથે મલખાનસિંહ કછુઆને એવા શંકા હતી કે એના અન્ય પુરુષ સાથે આડા સંબંધો છે અને એની શંકા રાખીને એણે એની સાથે ઝઘડો કર્યો હતો અને ઝઘડો કર્યા બાદ એણે એની જે મહિલા મિત્ર છે એનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી અને ત્યારબાદ એ ત્યાંથી નાસી છૂટ્યો હતો. છેલ્લા બત્રીસ વર્ષથી આ ગુનાનો આરોપી મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆ નાસતો ફરતો હતો. વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે આ આરોપીને પકડી પાડવા માટે વલસાડ સિટી પોલીસ સ્ટેશનની પીએસઆઈ ડેનિસ પટેલ અને અન્ય કર્મચારીઓની એક સ્પેશિયલ ટીમ બનાવી હતી. આ અનુસંધાને જ્યાં આરોપીનું ઓરિજિનલ ઘર હતું ત્યાં ફતેહપુરના બિંદકી તાલુકાના ધીરપુર ગામમાં તપાસ કરવામાં આવી હતી અને અલગ અલગ જે વોટર્સ જે લિસ્ટ છે ગામનું એના આધારે મતદારોની યાદી, ત્યાંના ગામના સરપંચ સાથેના કોન્ટેક્ટ, એના અલગ અલગ કુટુંબીજનોનું લિસ્ટ મેળવવામાં આવ્યું હતું અને એના આધારે ગામમાંથી એવી ઇન્ફોર્મેશન મળી હતી કે મલખાનસિંહ ભૂરાસિંહ કછુઆના અમુક સગા સંબંધીઓ સુરત આસપાસ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહે છે અને ત્યાં રિક્ષા ચલાવે છે અને એના આધારે વલસાડ સિટી પોલીસના ચુનિંદા અધિકારી કર્મચારીઓની ટીમો ભરૂચ અને સુરતના આસપાસના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જેટલા પણ રિક્ષા ચલાવતા વ્યક્તિઓ છે, જે ઇન્ડસ્ટ્રી એરિયામાં રિક્ષા ચાલકો છે અને રિક્ષાના એસોસિએશન સાથે સંપર્ક કરીને એવા વ્યક્તિઓ જે ઉત્તર પ્રદેશના છે અને વિસ્તારમાં રિક્ષા ચલાવે છે એનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એવો અભ્યાસ કર્યા પછી એવા રિક્ષા ચાલકો મળી આવ્યા હતા જે ફતેહપુર તાલુકા બિંદકીના છે અને જે આ મલખાનસિંહને ઓળખે છે અને એના આધારે એવી ચોક્કસ હકીકત મળી હતી કે મલખાનસિંહ હાલ ગુજરાતમાં નથી, પરંતુ જે ફતેહપુર અને એની આસપાસના જિલ્લાઓના બસંતખેરા, બબાઈ, ગોરા, સિજોલી આવા ગામોમાં એ રખડતું ભટકતું જીવન જીવે છે અને એના આધારે ડેનિશ પટેલ અને પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ ચાવડા એમને જે હકીકત મળી એના આધારે આખી ટીમ એક ઉત્તર પ્રદેશના ફતેહપુર ડિસ્ટ્રિક્ટમાં રવાના કરવામાં આવી હતી. ત્યાંના લોકલ પોલીસની મદદ અને ત્યાંના સરપંચોની મદદ આધારે જે આરોપી છે એને ધીરપુર જે ગામ છે ત્યાંથી નજીકમાં એક ગેસ્ટ હાઉસ છે, એની સામે એક ઓરડી હતી, એની અંદરથી એને પકડી પાડવામાં આવ્યો છે. આરોપી મલખાનસિંહ ભુરાસિંહ કછુઆને ત્યાંથી ફતેપુર ડિસ્ટ્રિક્ટ ઉત્તર પ્રદેશથી પકડીને વલસાડ સિટી પોલીસ લાવવામાં આવ્યો છે અને વિધિવત વિધિવત ધરપકડ કરવામાં આવી છે. ખૂબ મોટી સફળતા એક જે મહિલા હતી, મરણ જનાર મહિલા, આજથી બત્રીસ વર્ષ પહેલાં ઓગણીસો ચોરાણુંમાં, એના પરિવારને ન્યાય અપાવવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ સિટી પોલીસ સ્ટેશનને મળી છે. આરોપીને વિધિવત અટક કરી એના રિમાન્ડ લઈને એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવશે.